ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
અલે આ મારા બાપની સોગન વાપર ને પેલા સોમલો ને ચેટલા પાછા રહ્યા, હું તો કંટાળી ગયો. અમે બે અહીંયા છીએ તો હેડવાનું મન નહીં થતું.
અરે આ દીકુભાઈ એ તો દિવસ હેડી જ નહીં શકતા. આમ જોવો તો ખરા, મરે મરે આવી.
ગયરાન કીધું તું કે ના, પણ મોન તો નહીં, પેલા છોકરાને અંગાત લઈને આવ્યો.
અને છોકરું એ હેડી નહીં શકતું કે ગયેલો હેડી નહીં શકતો, બોલો શું કરવાનું?
કંટાળ્યો કંટાળ્યો.
કંટાળ્યા બરોબર ના આજ તો.
અલ્યા દીકુબા, શું કર્યું છે તમે તો?
અલે આ મારી બાપના સોગન કલાક નો બે તો શરમ બરમ આવે કે નહીં?
ચાલના અમે હોય બેહાઈએ
અલ્યા મને મેલીને તમે તો અગાડી અગાડી આવતા રહ્યા છો ને.
અલે પણ તમે તો હેડી એકતા નહીં, હું હેડી એકતા નહીં
હા, ગાતે કરતા નહીં તમે તો યાર.
થાકી ગયા કે હું હેડતા નહીં
તાને.
થાક લાગે.
એ લે બેટા, ઠેલો પકડવામાં થાક
અમારા અંગાત.
આમ તું જવાન લઠ જેવું ઈ
લાગ્યો છે.
એ જવા લઠ ગયા પણ થાક ના લાગે, બેઠા ના તો કની અમે.
આ મને પેટ ઉપર હજી.
હું બે હતા તો શરમ બરમ આવે.
હું બે હતા.
અલ્યા આ તો છો ને મારા પગે દુખવા માંડ્યા મારા દિવસ. આ તો હંગાતે કરવાના રહ્યા મારો તો.
એ સોમલા, તું તો બોલે જ નહીં ને કે મેલે હમણાં તને ખબર પડે
ઓહો
આ તું આ ચેલી પર અલ્યા ગયડા ગયડ પણ મને ટોગા દુખો છે તો.
છે તો ગાય ગાય હેડાયો આમ. પણ ગયરો થયો ઘેર રહ્યો હોય તો
અલ્યા આમાં આયા છીએ તો પાછું ના જવાય.
મારા બાપની સોગન નફો તને માં હું કરવાનું?
ના બતાના મારા ભક્તોને જય
રાગે રાગે હેલો.
જય અંબે.
અંબે.
નફો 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 આગળ.
અંબે.
આના શું કરવાનું?
હા
તમે પાછા ઘાત કરજો, એકલા એકલા ના ના જો.
હારું હારું અંગાત અંગાત જઈશું.
અલે ભાઈ અમારા અંગત અંગત એનો વસ્તી જેટલી બધી ભેગી આવી, મારા બાપની સોગન વસ્તી તું જો. હા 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 હા, હું વાત છે, ખોવાઈ જશે મળશે નહીં.
આટલી આગળ વસ્તી હ અને તમે થાકી ગયા હો.
ઓહો,
અલ્યા અમારે ટોગા દુખ્યા તા મૂકતું અમારે દીકુબા મળશે. શું કરવાનું મારે તો?
હારું દીકુબા, એક હારું મસ્ત ગીત ગો તો બધા થાક ઉતરી જાય.
હા એટલે આ ગીત તો ગઈએ, ચિંતા ના કરીએ. આગળ તો નફો થયો કે ચિંતા કરો.
આગળ જઈને ગઈએ.
આપણો સધીમાનું મંદિર આવે એટલે શાંતિ દર્શન બર્શન કરીને ભાઈ શાંતિ ગઈએ.
ઓહો પછી જઈએ, વાત સાચી હે.
હા
હા,
એ દર્શન કરી પછી કહીએ.
તાના અને મારા બાપની છોકરા એક વસ્તી જેટલી ભેગી થઈ. હા હા હા, આમ તો જો, આમ તો જો.
સાંભળો, હા આમ તો જો.
હા હા, મારા બાપની છોકરા સધીમાં મેરો જોમ્યો.
મેરો જો અમે શી તો
હા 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 હા, હું વાત છે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે,
નફો નફો. જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે. નફો મજા આવી ગઈ, મજા આવી ગઈ, હું વાત છે.
નભો નભો, આજ તો મજા આવી ગઈ.
હા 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 હા, તાના
હું થાકે ઉતરી ગયો, માતાજી નું નામ લીધું તે.
હા,
તમે તો અડફી ને અડફી હેડો, ઓછા હેડો કે ધીમા હેડો, મને પટવાગા દુખે છે.
પણ ગયરા તું તો ઘેર રહ્યો હોય તો સારું હતું, હેડી તો હકતો નહીં.
શું કરવાનું મારા બાપની સોગર મારા તો શું કરવાનું?
અને અંબાજીમાં આવી જાય કે અંબાજી જવું, અંબાજી જવું.
ઓહો, મને થાક લાગ્યો.
હા
અને ઓછા પૂરતો આ છોકરાને લઈને આવ્યો હંગાત.
તું ભાઈ વૈકન બેસી જા, વૈકન બેસી જા, ના હોય તો
પાછો જત્રા ના તો કોઈ બેસ જા.
આખો દાડો થાક લાગ્યો.
એ મારા છોકરાને પાછો નહીં મોકલો, મારા છોકરાને હું ખબર કરી લઉં છું.
એ સોમલા, તું એ તાર છોકરા જેવો છોકરો તાર જેવો.
ઓહો,
શું કરવું મારા તો માથા પર છોકરો એ
હવે હેરાન કરવા આયા તે અમે તો હેરાન કરો.
પણ જબ્બર પાછી દુખાયો.
હારું દુખાતું હોય તો ન બગાડી દે, પછી તેડીએ છીએ.
હા નભો આગળ નભો હારું.
આગળ બેસે છે તો આગળ જઈ.
હવ મારા બાપની સોગંદ ઠેલ તો જોઈ રહ્યો, ઠેલ ઠેલ. હા હા હા, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
અંબાજી દૂર છે, અંબાજી દૂર છે.
જાના જરૂર છે, જાના જરૂર છે.
અરે ભાઈ વગર વગર નાચવા હું
વગાડ વગાડ.
બાપની સોગન નભો નભો શેઠ પોખવા આવીએ.
આ તો જો. અરે આ હું પબ્લિક આવે છે, હું વસ્તી આવે છે, માના પારે તો મારા બાપની સોગન લોટ આવે છે.
અલે વસ્તી તો આવા જ ને, દર્શન કરવા માટે ચમ ના આવે?
ઓહો,
મારા બાપની સોગન વસ્તી ના આવે તને કોણ આવે? તને શરમ નહીં આવતી ગયરા?
અરે હું તો પબ્લિક બારીને બહુ મજા આવી ગઈ. મને તો આમ હળક નો હમાત નહીં, મને તો ગાવાનું
અરે
એ કાળું સોંગ ગઈ નાખો.
મન થાય છે.
ના આમાં તું ગાકા પણ ગાકા ના આમાં તું હોય તો.
એ તારા ગબ્બરથી ઉતર્યો વાઘ રે, ઓ મારી અંબાજીમાં, હે તારા વાઘને પાછો વાર રે, ઓ મારી અંબાજીમાં, હે તારા ગબ્બરથી ઉતર્યો વાઘ રે, એ મારી અંબાજીમાં.
પાછો અરે
એ માના ભક્તોના જય અંબે, જય અંબે, જય અંબે.
મારા ભક્તોના જય અંબે. વાહ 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 વાહ, હું વાત છે.
એ મારા ભક્તોના જય અંબે.
મારા ભક્તોને જેમ
અરે મારા બાપની સોગન તારા ભક્તોને જય અંબે, મારા ભક્તોને જય અંબે.
અલ્યા ગયડા ગડપણમાં મને તો ભૂલી જવાય છે મારા બાપની સોગન, મારે તો મગજ કામ કરતું નહીં.
બા બોલે છે કે મારા ભક્તોને જય અંબે આવું હતું હશે?
અલ્યા હું હું કરવાનું પણ મારે તો.
મારા બાપની સોગન ગયરા ગડપણમાં આબરૂ કાઢી, ગયરા ગડપણમાં આબરૂ કાઢી તું એ.
અરે પણ અમે તો બોલાઈ ગયો બોલાઈ ગયું, હું કરું હું?
હારું બોલ, વસ્તી જોશે છે એવો વિચાર છે.
સારું બોલો. અલ્યા માના ભક્તોની જય અંબે.
હા એમ
મારા બાપની સોગન યાદ આવતું નહીં, હું કરું મારા તો ગયડા ગડપણમાં.
હા એટલે જ ને. નભો મારા બાપની સોગન હું વાત છે, કેમ તો જો. હા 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 હું વાત છે નભો સોમભાઈ.
અરે આઈ ગયો છે આમાં તો ચા પાણી નાસ્તો વાસ્તો કરીએ, મારા બાપની સોગન કંટાળો છું.
કેમ તો જો આવ્યો એ
અલ્યા હેડી હેડી પેટીઓ એવી ભરે છે, મારા બાપની સોગન જોરદાર ભરે છે, એવું વાત છે.
મને તો થાકે જબ્બર લાગે છે, ઓય આરામ કરો.
આમાં તો થોડો થોડો ચા બા પીએ ને એટલે આમ સુસ્તી ઉડી જાય.
ઓહો હો, વસ્તી તો જો આમ જેટલી આગળ જાય છે. હા હા હા, અને મારા બાપની સોગન આપણે જ પાછા પડી છે એવું વાત છે.
કેટલી બધી વસ્તી આગળ જઈએ ખરા.
ઓવા, આ રોમાપીરના તરફથી હવે કેમ્પ નાખ્યો છે.
હા તો બેહો શાંતિથી બેહો.
બેહો બેહો હોય બેહો થોડી વાર.
હા બેહો.
બેહો ભાઈ બેહો.
હા
ચા બા પીએ થોડો.
મારા બાપની સોગન નાસ્તો બાસ્તો ઓછો ખાજે સોમલા, લાઈએ ઓફરજે કેજે.
હવે ચા તો ઓછો પીજે, ચા ઓછો પીજે, તને તો બહુ હા સર.
અલ્યા હું તો નાનો હતો નાનો તો ગોઠિયા તો આખું પરીકું લઈને આવતી. મારી માં તો મને બહુ ગોઠિયા ખવડાવે છે.
અલ્યા અત્યારે તો આખા ગોમનો ભાસી નેનો હતો તાના, અત્યારે તો શું નેનો ઈ
અત્યારે તો હા કેટલો સરસ.
અલ્યા હું કરીએ પણ
ભાઈ, અત્યારે કતી ચા પીજે, ચા આવે કતી પીજે ભાઈ.
ઓહો,
મારે તો કેટલો હોય તો સોપડે છે ચા તો શું
તાના
લગી હેડીએ નહીં હકી.
કરું?
મારા બાપની સોગન લાવો ચા. હા મૂકો મૂકો.
રોજી લાવ.
હા
અરે ચા બા પીએ, નાસ્તો કરીએ તો થોડો
તન તો
હા, ચા બાપ
ટેકો આવે.
ચા નહીં આલવી, તન તો ચા આલવી જ નહીં.
તને તો બહુ હા સરસ છોકરા, તને તો બહુ હા,
મારા બાપની સોગન હા એવો ચા.
લો સમાપા,
હા જો ચા આવી ગઈ સોમાપાને તો મારા બાપની સોગન ચા આખો કપ ભરીને આવી છે, મજા આવી ગઈ છે માર તો.
અમાર તો બહુ હા સરસ અમાર.
હા પીઓ પીઓ અને નાસ્તો કરો નાસ્તો.
ચા બા પીએ, અરે નાસ્તો કરીએ.
લ્યો ગળા મુઠે કરો.
અલે આ તો છોકરોને ચોકલેટ ખાવાની છે, મારો છોકરો હે.
હા, લઈ જાઓ લઈ જાઓ.
ડબલુ, અલે ડબલુ લે બેટા.
ડબલુ, આ તાર બાપો ચોકલેટ આલે જા.
હા લાવો લાવો ચોકલેટ તો લે. આ છોકરા ખાય છે, મારો તો છોકરો ખાય.
અને લે લે બેટા, ચોકલેટ લે.
અલે લાલભા, અલે સોમભાઈ વાપરો તખલા, મારા બાપની સોગન અમે ચા નાસ્તો કરી લીધો ને તો આપણે ગાવ ઉપર છે, અમે નહીં ચાલે.
એ ડાબડા ડીજાંગ નાચવાનું છે મારા બાપની સોગન, ડાબડા ડીજાંગ.
અલે ભાઈ વગાડ વગાડ હું જોઈ રહ્યો, વગાડ મારા ભાઈ.
ચાલુ વગાડો ભાઈ, વગાડજે થોડી વાર.